જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે બધાનું તમારી પોતાની ચેનલ we are media પર. આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્રા પૃથ્વી પર વાસ કરશે, જેના કારણે ભદ્રમાં રાખડી બાંધવી શુભ રહેશે નહીં. ત્યાંથી જ તમે કહેતા બધાને સાંભળ્યું હશે કે ભાઈઓ પર ભાર રહેવાનો છે. મિત્રો, આ રક્ષાબંધન પર રાખડી બાંધવાનો શુભ સમય કયો છે, કયા સમય પર રાખડી બાંધવી અતિશ્રેષ્ઠ માનવામાં આવશે? પ્રિય મિત્રો, વિડીયોમાં સંપૂર્ણ માહિતી મળશે, વિડીયોના અંત સુધી ચોક્કસ જોડાયેલા રહો. હિન્દુ ધર્મમાં રક્ષાબંધનના તહેવારનું વિશેષ મહત્વ છે. રક્ષાબંધનનો તહેવાર દેશભરમાં ભાઈ બહેન વચ્ચેના પરસ્પર પ્રેમના સ્વરૂપમાં ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ધામધૂમથી ઉજવવામાં આવે છે. રક્ષાબંધન પર બહેનો તેમના ભાઈના જમણા કાંડા પર રાખડી બાંધે છે અને તેમના લાંબા આયુષ્ય અને સુખ અને સમૃદ્ધિ માટે ભગવાનને પ્રાર્થના કરે છે. બદલામાં ભાઈ બહેનને તેના જીવનમાં આવનારી દરેક મુશ્કેલીથી બચાવવાની પ્રતિજ્ઞા લે છે. બહેનો તેમના ભાઈઓના કપાળ પર તિલક લગાવીને આરતી કરે છે અને તેમને મીઠાઈ ખવડાવે છે. પછી ભાઈઓ તેમની બહેનોને ભેટ આપે છે. રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ માસના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ વખતે શ્રાવણ પૂર્ણિમા તિથિ ઓગણીસ ઓગસ્ટ સોમવાર પર પડી રહી છે. સાથે જ આ શ્રાવણ પૂર્ણિમા તિથિ પર ભદ્રની છાયા રહેશે. ધાર્મિક માન્યતા અનુસાર જ્યારે ભદ્રની છાયા હોય છે ત્યારે રક્ષાબંધન તહેવાર ક્યારે ઉજવવામાં આવતો નથી. ભદ્રકાળમાં બહેનોને ભાઈના કાંડા પર રાખડી બાંધવાની મનાય છે. ભદ્રાકાળનો સમય ખૂબ જ અશુભ અને આ સમય દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી. ચાલો હવે જાણીશું રક્ષાબંધન પર ભદ્રનો પડછાયો કેટલા વાગ્યા સુધી રહેશે અને રાખડી બાંધવાનો શ્રેષ્ઠ સમય વિશે. આ વર્ષે શ્રાવણ માસની પૂર્ણિતિ ઓગણીસ વીસ ઓગસ્ટ ઓગણીસો ચોવીસના સવારે ત્રણ વાગ્યાને ચાર મિનિટથી શરૂ થશે, જ્યારે શ્રાવણ પૂર્ણિમાની તારીખ ઓગણીસ ઓગસ્ટ રાત્રે અગિયાર વાગ્યે પંચાવન મિનિટેસ્ટ સમાપ્ત થશે. પૂર્ણિમા તિથિ એક હોવાથી રક્ષાબંધનનો તહેવાર પણ એક જ દિવસ ઉજવવામાં આવશે. જો કે રક્ષાબંધન પર પણ ભદ્રનો પડછાયો રહેશે. હિન્દુ કેલેન્ડર મુજબ ઓગણીસ ઓગસ્ટના રોજ સવારે નવ પાંચ એકથી ભદ્રા શરૂ થશે, જે બપોરે એક બે ચાર સાત સુધી રહેશે. આ વર્ષે પણ રક્ષાબંધનના દિવસે ભદ્ર પૃથ્વી પર વાસ કરશે, જેના કારણે ભદ્રમાં રાખડી બાંધવી શુભ રહેશે નહીં. ભદ્રા સમાપ્ત થાય સમાપ્ત થાય ત્યારબાદ રાખડી બાંધી શકાય છે.
રાખડી બાંધવાનો શુભ સમય બપોરે એક ત્રણ શૂન્યથી લઈને રાત્રે નવ આઠ સુધી રાખડી બાંધવાનો શુભ અને શ્રેષ્ઠ સમય છે. મિત્રો, ધાર્મિક ગ્રંથો અને શાસ્ત્રો અનુસાર ભદ્રા શનિદેવ અને યમરાજની બહેન અને ભગવાન સૂર્ય અને માતા હાયાનું સંતાન છે. પૌરાણિક કથાઓ અનુસાર ભદ્રનો જન્મ રાક્ષસનો નાશ કરવા માટે થયો હતો. જ્યારે ભદ્રાનો જન્મ થયો, જન્મ લીધા પછી તરત જ તેણી આખા બ્રહ્માંડને પોતાનો વાસણ બનાવવાનું શરૂ કર્યું. આ રીતે જ્યાં પણ શુભ અને શુભ કાર્ય, યજ્ઞ અને અનુષ્ઠાન કરવામાં આવે છે ત્યાં ભદ્રાને કારણે પરેશાનીઓ થવા લાગે છે. આ જ કારણથી જ્યારે ભદ્ર હોય છે ત્યારે કોઈ શુભ કાર્ય કરવામાં આવતું નથી. ભદ્રા અને અગિયાર કરણોમાં સાતમા કારણ એટલે કે વિષ્ટિકરણમાં સ્થાન મળ્યું છે. વૈદિક કેલેન્ડરની ગણતરી મુજબ ભદ્રા ત્રણ લોકમાં રહે છે, અર્થાત ભદ્રા સ્વર્ગ, પાતાળ અને પૃથ્વીમાં રહે છે. જ્યારે ચંદ્ર કર્ક, સિંહ, કુંભ અને મીન રાશિમાં હોય છે, પછી ભદ્રા પૃથ્વી પર રહે છે. જ્યારે ભદ્રા પૃથ્વીલોકમાં રહે છે ત્યારે ભદ્રનો મુખ આગળની તરફ હોય છે. આવી સ્થિતિમાં આ સમય દરમિયાન કોઈ પણ પ્રકારનું શુભ અને શુભ કાર્ય કરવા પર પ્રતિબંધ છે. ભદ્રમાં કરવામાં આવેલ કોઈ પણ શુભ કાર્ય ક્યારે સફળ થતું નથી. રક્ષાબંધન રાખડી બાંધવાનો શુભ સમય ફરીથી જાણી લો મિત્રો. એક નવ ઓગસ્ટ ભદ્રા સવારથી બપોર સુધી રહેશે. ભદ્રકાળનો સમય સવારે નવ પાંચથી સવારે એક શૂન્ય પાંચ ત્રણ સુધી ભાદ્રા પૂંછડીનો સમય રહેશે. સવારે દસ વાગ્યે ત્રેપન મિનિટથી બપોરે એક બે ત્રણ સાત મિનિટ સુધી ભદ્રા મુખનો સમય રહેશે. આ દિવસે બપોરે એક ત્રણ શૂન્ય પછી રક્ષાબંધનની ઉજવણી કરી શકાય છે. રક્ષાબંધનના દિવસે બપોરે એક ત્રણ શૂન્યથી લઈને રાત્રે નવ આઠ મિનિટ સુધી રાખડી બાંધવાનો શ્રેષ્ઠ શુભ મુહૂર્ત છે. મિત્રો, આવી જ વધુ માહિતી માટે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, રાધે રાધે ચોક્કસ લાગ્યો. મળીશું એક નવી માહિતી સાથે.